નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાપીના સરવાડા ગામમાંથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. સરવાડાના રમઝાના વાડી વિસ્તારમાં આવેલા નેહા કોમ્પ્લેક્સમાં વસવાટ કરતા બે પરિવાર પર આબ તૂટી પડ્યું છે. આ પરિવારના ત્રણ બાળકો રમતા રમતા વરસાદી પાણી ભરેલા ખાડામાં પડી ગયા હતા. મોડે સુધી ત્રણેય બાળકો પરત ન ફરતા પરિવારમાં ચિંતાનું મોજું ફરકાયું હતું. ત્યારે બાળકોને શોધવા માટે પરિવાર નીકળ્યો હતો, ત્યારે ક્યાંકથી અહેવાલ મળ્યા કે બાળકો વરસાદી પાણી ભરેલા ખાડામાં રમી રહ્યા હતા. ત્યાં પરિવારજનો બાળકીને શોધખોળ આદરી હતી. આ ખાડામાં ત્રણેય બાળકોના મૃતદેહ મળી આવતા પરિવારમાં આક્રંદ છવાયો હતો. ત્રણેય બાળકો તેમના પરિવારને પાણીના ખાડામાંથી બહાર કાઢી હોસ્પિટલ લઈ ગયા હતા. ફરજ પર હાજર તબીબે મૃત જાહેર કર્યા હતા. આ મામલે ડુંગરા પોલીસ જાણ થઈ હતી. ત્રણેય બાળકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યા હતા. મૃતક બાળકોના પરિવારજનનું આક્રંદ કમાવનારું હતું. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.